કેમ છો ગુજરાતના ઓફિસરો બધા? તમારું સ્વાગત છે ચેનલની અંદર. મિત્રો, તમારા માટે આજે પણ એક સરસ મજાની પંક્તિ એક લાઇનથી શરૂ કરીએ, જે મને ખુદને વિચાર આવ્યો અને મેં લખી છે, બરાબર છે. આશા રાખીશ કે તમને પણ આ વાત જે છે કંઈક દિલ સુધી સ્પર્શી જશે અને તમને મોટિવેટ કરશે. હું દેખાવ છું તેની નીચે મેં સરસ મજાનું લખ્યું છે કે જ્યારે તમે કોઈ કાર્ય કરવા સક્ષમ છો છતાં તમે તે કાર્ય નથી કરતા, ત્યારે ઈશ્વરે આપેલી તક અને એ શક્તિ એનું તમે અપમાન કરી રહ્યા છો. સમજાય છે ને? બહુ મોટી વાત છે, લખ્યું છે મેં જ, બરાબર. પણ જો ઈશ્વરે તમને કોઈક વસ્તુ કરવા માટે સક્ષમ બનાવ્યા છે અને પછી એની તકય આપે છે, અને જો તમે એ ના કરી શકો કે ના કરો ને, તો એ તમે તમારી શક્તિનું અને આપેલી તકનું સાથે સાથે ઈશ્વરીય જે કંઈ રચના આ દુનિયા ઉપર ચાલી રહી છે એનું પણ તમે અપમાન કરી રહ્યા છો. એટલે તમારામાં એ ક્ષમતા છે, એ શક્તિ છે કે તમે આ વસ્તુને ભણી શકો, સમજી શકો અને ઈશ્વરે જે તમને આ તક આપી છે એ તકને તમે ઝડપી અને ખરેખર આ સરસ મજાના પદ ઉપર સરસ મજાની પોસ્ટ લઈ અને એક્ઝામ પાસ કરો એવી મારી શુભેચ્છા સાથે આપણે આજનો વિડીયો શરૂ કરીએ છીએ. અને શરૂઆતની અંદર પહેલો જ જે આપણે એક દાખલો લઈએ છીએ, એ દાખલો મને હાલ જ એક સ્ટુડન્ટે મોકલ્યો, સર મને આ રિઝનિંગનું છે નથી સમજાતું, મને સમજાવો, તો એને હું આ વિડીયોમાં લઈ લઉં છું. અને આજે જે હું લાવ્યો છું ને તમારા માટે એક્ઝામ્પલ, એ લગભગ ગુજરાતમાં મને નથી લાગતું કે કોઈ તમને આ ટાઈપનું રિઝનિંગ કરાવતું હશે અને એકદમ લેટેસ્ટ પેટર્નના પ્રશ્ન જે છે એ હું લાવ્યો છું. થોડાક જૂના હશે જે રિપીટ થાય છે, પરંતુ લેટેસ્ટ જે મને નવું લાગ્યું ને એ તમારા માટે લઈને આવ્યો છું. ઓકે, અને જે લોકો મને વારંવાર લખે છે સર આની પીડીએફ મળશે, ભાઈ વિડીયોના નીચે તમે જાશો તો તમને ડિસ્ક્રિપ્શનમાં મારા ટેલિગ્રામ ચેનલની લિંક મળશે, એના ઉપર ક્લિક કરજો, ટેલિગ્રામમાં જોડાઈ જશો, આની પીડીએફ ફ્રીમાં રાતના મુકાઈ જશે. ઓકે, તો ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન કે જે મને મોકલવામાં આવ્યો છે ત્યાંથી આપણે શરૂ કરીએ. જુઓ, આ પ્રશ્ન છે ને મને સ્ટુડન્ટે મોકલવામાં આવ્યો છે. આશા રાખું કે આપને દેખાતું હશે, કદાચ મોટું કરું થોડું, બરાબર. હવે એમને મને સવાલ કર્યો વોટ્સઅપમાં કે સર આની અંદર એટી નાઇન કેમ આવી રહ્યું છે અથવા જવાબ એટી નાઇન કેમ છે? તો હું ચાહીશ કે તમે પણ પ્રેક્ટિસ કરો, કારણ કે આ વસ્તુ જે છે માની લઈએ કે આપણે પરીક્ષામાં જ પૂછા લીધી પૂછી લીધી છે તો તમે શું કરી શકો? તો મેં જોયું તો મને તો ઇઝી લાગ્યો. જુઓ, પહેલાંની અંદર જ એને અહીંયા જોશો તમે આઠ ચોક બત્રીસ કર્યા છે અને અઢાર એકા અઢાર. ઓકે, એટલે બત્રીસ વત્તા અઢાર કર્યું છે અને જે જવાબ આવે છે એટલે કે ફિફ્ટી પચાસ, એને સીધે સીધું ડાયરેક્ટલી એને અહીંયા મૂકી દીધું છે. ઓકે, તો એવી જ રીતે તમે જોશો તો અહીંયા તમે કરો છ ને નેવે ચોપન, બરાબર છે, અને સાત પંજા પાંત્રીસ. ઓકે, આ બંનેનો સવા સરવાળો કરી નાખો એટલે પાંચ ને ચાર નવ અને ત્રણ ને પાંચ આઠ, એટલે એટી નાઇન. તો એટી નાઇન જે છે એમણે રાઈટ આન્સર કરેલો છે. ઓકે, બહુ નોર્મલ પ્રશ્ન હતો પણ થોડુંક વિચારવું પડે એવું હતું. આવું આવે ને ત્યારે તમારે આ બધું ક્રોસ કરી લેવું, આને આની સાથે કરીને જોઈ લેવું, આને આની સાથે કરીને જોઈ લેવું, બરાબર. થોડીક પ્રેક્ટિસ કરશો એટલે તમને મળી જશે. તો હવે આપણે મૂળ આપણા મારા બનાવેલા પેપર ઉપર જતા રહીએ મિત્રો.
આ એકદમ લેટેસ્ટ પેટર્ન છે, બરાબર છે. એવું કહી શકાય કે બે હજાર ચોવીસમાં આવા બબે ત્રણ પ્રશ્ન પૂછેલા છે, એટલે તમે શીખજો હો મારા ભાઈ, ધ્યાન રાખીને. હવે જો એણે આની અંદર શું કહી દીધું, બરાબર? આપેલી આકૃતિનું અધ્યયન કરો અને સમાન દેખાતી જોડીને પસંદ કરો, બરાબર છે. હવે આ આખે આખી આકૃતિ એક દાખલો મેં આવો કરાવેલો જ છે. આમાં સમાન તમને શું દેખાય છે, બરાબર? આની અંદર થોડુંક એણે આંખોનું ઇલ્યુઝન કર્યું હોય, તમને તમે ઘડીક આમાં ગૂંચવાઓ, ઘડીક આમાં ગૂંચવાઓ, પણ આની અંદર તમે જોશો ને તો જુઓ તમને એક નંબર, પાંચ નંબર અને સાત નંબર છે ને એના અંદર બધાની અંદર વર્તુળ જોવા મળે છે. ઓકે, તો એવું ઓપ્શન મને કંઈ દેખાય છે? તો કે હા, એક ઓપ્શન એવું મને દેખાય છે, બરાબર, કે એક પાંચ સાતની જોડી હોય. ઓકે, તો એવી જ રીતે હું જોઉં તો બીજું ઓપ્શન, એ ઓપ્શનની અંદર એણે શું આપ્યું? બે આઠ નવ. તો હું બેની અંદર શું છે? તો કે આખું ભરેલું ત્રિકોણ એવું મને દેખાય છે, બરાબર છે. પણ છે ત્રિકોણ, તો નવની અંદર પણ ત્રિકોણ જ છે ને આઠની અંદર પણ ત્રિકોણ છે, એટલે કે આ પ્રશ્નની અંદર એણે સમાન આકૃતિઓના જોડકા બનાવ્યા છે. તો એવી જ રીતે ત્રણ ચાર છ જે બાકી રહે આપણી પાસે, ત્રણની અંદર ચોરસ છે, છમાંય ચોરસ છે અને ચારની અંદર એ ચોરસ છે. તો જુઓ એક પેટર્ન એવી પણ મળે, બરાબર છે, કે આની અંદર એક આખે આખું પ્લેન છે, બરાબર, એકની અંદર હાફ દોરેલું છે, ઓકે, અને એક એવું છે કે જે પૂરેપૂરું ભરેલું છે. આવી જોડકાઓની એણે પેટર્ન લીધી અને આ લેટેસ્ટ પેટર્ન છે મિત્રો. ઓકે, તો આને શીખી લેજો. અને આવો એક તમારા માટે બીજો મેં એક પ્રશ્ન રાખ્યો છે પરીક્ષામાં, તમને અત્યારે એવું કહેવાય ને પ્રેક્ટિસ કરી શકો, એટલે આ પીડીએફની અંદર મેં આવો જ એક સેમ પ્રશ્ન રાખ્યો છે. ચલો હું અત્યારે જ જોઈ લઉં કે તમે મને જવાબ આપો છો કે નહીં. જો તમે મને જવાબ આપવાની આળસ કરો ને તો પછી મને બી તકલીફ થાય છે આ બધી વસ્તુઓને ઇંગ્લિશમાંથી ગોતવી, ટાઈપ કરવી, કટ કરવી, પેસ્ટ કરવી અને બનાવવી, મફતમાં તમને આપવી પણ. એ જ પ્રશ્ન લઈ લઉં સેકન્ડ. જુઓ, આવો પ્રશ્ન મેં અંદર એક તમારા માટે પ્રેક્ટિસ માટે જ લીધો છે. હવે તમારે આની અંદર એ જ વસ્તુ કરવાની છે. કુલ નવ આકૃતિ છે, તમારે જોવાનું છે કે આમાં તમે ત્રણ ત્રણની જોડી કઈ કઈ કોની સાથે બનાવી શકો છો, બરાબર. આના માટે હું જવાબ નથી આપતો, આ તમે પ્રેક્ટિસ કરો, થોડીક કોશિશ કરો, અને અત્યારે જવાબ ન મળે તો કાંઈ વાંધો નહીં, પણ અત્યારે જવાબ તમને જે લાગી રહ્યો છે ને એ તો તમે કોમેન્ટમાં કરજો જ મને, બરાબર છે, જેથી મને બી ખબર પડે કે તમે કેટલાક મહેનતુ છો. ઓકે, ચલો, બાકી આનો જવાબ રાઈટ આન્સર જે છે એ તો મેં તમને આપેલો છે પીડીએફની અંદર, એ તમને મળે ત્યારે તમે ચેક પણ કરી લેજો કે તમારો જવાબ શું સાચો છે કે ખોટો છે એમ. આ પ્રશ્ન પણ એવો જ લાવ્યો છું હું, બરાબર છે, કે આ બે હજાર ચોવીસની અંદર એણે પૂછેલો છે અને આના અંદર સારા સારાને તકલીફ પડી જાય, સમય બરબાદ થઈ જાય ને એવો પ્રશ્ન છે, એટલે અત્યારે ખાસ ધ્યાન દઈને સમજી લેજો. એણે શું કીધું, આપેલી પાંચ આકૃતિનો ઉપયોગ કરો, બરાબર છે, જોઈ લ્યો, અને એમાંથી ત્રણનો ઉપયોગ કરી અને તમારે ચોરસ બનાવવાનું છે. આમાં ભલભલા છે ને એ છેતરાઈ જાય એવું એવી આખી આકૃતિ છે અને આવડી જાય તો સારી વાત છે, બરાબર. હવે તમે જુઓ જી, આમાંથી પહેલાં એ તો મને ખબર પડશે કે ભાઈ આ બેનો ઉપયોગ કરીને હું ચોરસ મને નથી લાગતું કે હું બનાવી શકું. કદાચ તમે ટ્રાય કરો કે ભાઈ આ ચોકઠાને હું અહીંયા ગોઠવું, આને હું આની માથે ઊંધું ગોઠવીને કંઈ ટ્રાય કરું, બરાબર છે, બને છે કે નહીં, એવી તમે ટ્રાય કરી શકો. પરંતુ આણે છે ને થોડીક બુદ્ધિ વાપરી અને તમને છેતરપિંડીવાળો આખો પ્રશ્ન બનાવી નાખ્યો છે. તો જુઓ, હવે આપણે આની અંદર કરીએ છીએ શું, આને માનો કે ક્રમ આપી દો, આ પહેલું છે, આપણે આ બીજું છે, આ ત્રીજું છે, આ ચોથું છે અને આ પાંચમું છે. એટલું તમારે ખાલી ક્રમ મેં જે નીચે કટ કરી નાખ્યા, બાકી એને ક્રમ આપેલા હતા એકથી પાંચ.
હવે તમારે આમાંથી કઈ ત્રણ આકૃતિ લઈને ચોરસ બનાવી શકો? તો હું પેલી જ આ આકૃતિ લઉં છું. ઓકે, હવે આને જો હું અહીંથી આ આ રીતની છે, માનો કે હું આ પેલી આકૃતિ આવી લીધી. ઓકે, અહીંયાથી એક સરસ લીટો બનાવી દઉં. આ પેલી આકૃતિ છે. ઓકે, હવે એની સાથે હું આ આ આકૃતિ જે છે ચાર નંબરની એને જોડું. તો ચાર નંબરની આકૃતિને હું અહીંથી આવી રીતે આમ જોડું છું. ઓકે, આ મેં જોડી દીધી. હવે તમને એક વસ્તુ જોવા મળશે જે હું તમને બતાવું લાલ અક્ષર, લાલ કલરથી. અહીંયા જે પેટર્ન છે ને, આ એક ખાંચો પડે છે. જુઓ, આ ખાંચો આમ પડે છે જે બરાબર ચોરસ થતું નથી. ઓકે, થાય છે ચોરસ? જુઓ, અહીંયા એક ખાંચ રહી જાય છે. એ ઓરિજિનલ આકૃતિ તમે જોશો ને એટલે તમને દેખાશે. જો અહીંયાથી આવી રીતે જોડ્યું, બરાબર, એની સાથે આપણે આ આકૃતિને જોડી દઈએ એટલે એ અહીંયાથી બરાબર છે આ રીતે જોડાણું. પણ આ જે ખાંચો છે એ ખાંચાને તમારે બુરવા માટે આવો એક કટકો મૂકવો પડે. દેખાય છે ને? તો એ જે કટકો છે એ કયો કટકો છે? તો કે આ કટકો છે, બરાબર છે. એનો ઉપયોગ કરીને તમે બનાવી શકો. તો એનો મેં સાચો આન્સર જે આન્સર કીમાં આપ્યો ને બે હજાર ચોવીસનો, એ પણ મેં અહીંયા લખ્યું જ છે. જો તમારે કોનો ઉપયોગ કરવો પડશે? તો કે બીજી, ચોથી અને પાંચમીનો ઉપયોગ કરી અને તમે એક ચોરસ જે છે એ બનાવી શકો છો. એટલે આ બીજી છે, આ ચોથી છે અને આ પાંચમી છે, બરાબર છે. સમજાઈ ગયું કે ના સમજાઈ ગયું? સમજાઈ ગયું હોય તો એક લાઇક કરી દો, મજા આવશે મને પણ. ચલો આગળનો પ્રશ્ન જોઈ લઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ મેં પાસાનો લીધો છે. આ પણ પૂછાયેલો છે ભાઈ બે હજાર ચોવીસના, મારા બનાવેલા નથી. પહેલાં તો એ તમે જોઈ લો, હું માત્ર ને માત્ર ઇંગ્લિશમાં ડાઉનલોડ કરું છું અને એનું તમારા માટે ટ્રાન્સલેટ કરું, ઇમેજને કટ કરું, પેસ્ટ કરું અને હું આના અંદર બનાવું છું. ઓકે, એટલે આ પૂછાયેલું જ છે. જો આની અંદર શું કહે છે કે ભાઈ આ એક ઓપન પાસો છે, એને જ્યારે બંધ કરવામાં આવે તો આની આકૃતિ નીચેનામાંથી કયા મુજબની બનશે? તો તમને એ ખબર હોવી જોઈએ, બરાબર. પહેલાં આના માટે કે આ આકૃતિ જ્યારે બંધ કરો ને તમે, બરાબર છે, તો જ્યારે તમે બંધ કરો, બરાબર છે, હું મારો ચહેરો લાવું સામે એટલે તમને ખબર પડશે. જો હવે આને સમજવા માટે છે ને તમને એક શોર્ટકટ રીત આપી દઉં એટલે આવડી જાય, એક મિનિટ તમારી લઈશ હું, બરાબર. હવે જુઓ, હું જ્યાં બેઠો છું અથવા અત્યારે તમે કલ્પના કરો તમે જ્યાં બેઠા છો, તો તમે જોશો ને તો માનો કે તમારી નીચે જુઓ, ઓકે, અને પછી તમારી ઉપર જુઓ તો તમારી નીચે અને ઉપર માત્ર ને માત્ર એક જ દિવાલ આડી આવશે. કોઈ પણ જગ્યાએ બેઠા છો તમે અત્યારે. એવી જ રીતે તમે પાછળથી ચેક કરવાનું ચાલુ કરો તો ઉપરની દિવાલ અને નીચેની દિવાલની વચ્ચે માત્ર પાછળની દિવાલ જ આવશે. આ એટલા માટે મેં કીધું તમને કે ભાઈ એનો ઉપયોગ જે છે એ તમે અહીંયા કરશો. ક્યાં કરશો? તો કે માનો કે આ આ ઉપરનો ભાગ છે અને આ એની નીચેનો ભાગ છે. એટલે ઇન શોર્ટ કહેવા હું એવું માગું છું કે એકની સામે પાંચ હોવો જોઈએ. જો એક દેખાય ને તો પાંચ ન દેખાવો જોઈએ આપેલી આકૃતિની અંદરથી, તો જ તમને એ વસ્તુને તમે અહીંયા સમજી શકો. જેમ કે હું અહીંયા તમને એવું કહેવા માગું છું, બરાબર છે, કે આને હું જ્યારે બંધ કરીશ, આ ડબ્બો પેક કરીશ, ત્યારે એકની સામે પાંચ ન દેખાય. તો જો આમાં એક અને પાંચ હારે દેખાય છે, એ વસ્તુ પોસિબલ જ નથી, કારણ કે તમે જ્યાં બેઠા છો, મેં હમણાં કીધું ને, તમે ઉપર જોશો ત્યારે તમને નીચેનો ભાગ ક્યારેય દેખાય નહીં, અને આ વચ્ચેનો ભાગ હશે એ તમારી સામે છે. તો એકને પાંચ દેખાય એવી આકૃતિ ક્યારેય જવાબ ન હોય, એટલે હું આને કાઢી નાખું છું. પછી એવી જ રીતે, બરાબર છે, કે બીજાની સામે ચાર હોવું જોઈએ, તો બે ને ચાર દેખાય છે કે એ ક્યારેય તમારો જવાબ ન હોય, એટલે બીજાનું ચોથું કાઢી નાખો, બરાબર છે. હવે વધ્યું શું? ત્રણ ને છ. તો ત્રણની સામે છ હોય, જો ત્રણ દેખાય ને ત્યાં ક્યારેય છ દેખાવા જોઈએ નહીં. તો જો અહીંયા ત્રણ અને છ પણ દેખાય છે, એટલે એ ક્યારેય તમારો જવાબ ન હોય. વધ્યું શું? ચાર, ત્રણ ને પાંચ. તો આપણે હમણાં જોયું હતું ને કે ભાઈ બેની સામે ચાર હોવો જોઈએ, તો આ ચારની સામે બે હોય તો મને આમાં ક્યાંય દેખાતા નથી, એટલે મને એ એના ઉપર થોડો વિશ્વાસ બેઠો. પછી ત્રણની સામે છ હોય, તો અહીંયા ત્રણની સામે છ છે, તો જો જ્યારે ત્રણ દેખાય ને ત્યારે છ ક્યારેય મને ન દેખાવા જોઈએ, તો આમાં દેખાતા નથી. પાંચની સામે એક હોય તો જો આમાં મને પાંચ દેખાય છે, એક ક્યાંય દેખાતો નથી. થોડો સમય લીધો છે, પણ આખે આખું આ પેટર્ન જે છે ને એ તમને સમજાય છે એટલા માટે, બરાબર છે મિત્રો. મહેનત સારી લાગતી હોય તો લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, આગળ પ્રશ્ન જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન્સ જે એ તમને આવો પણ પ્રશ્ન આવશે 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 જ, બરાબર છે, કે ભાઈ ખૂટતો ભાગ જે છે એ તમારે પૂરો કરવાનો છે. તો અહીંયા તમે જોશો તો એક તો પહેલાં આ રીતે ચોરસ છે, બરાબર છે. શું છે? તો કે અહીંથી આમ ચોરસ છે. એના સિવાય તમને શું લાગે છે? તો કે એક આડો લીટો છે એમાં, બરાબર છે. મારે થોડુંક મોટું કરવું જોશે તો જ હું બનાવી શકીશ. ઓકે, ચલો હવે આપણે સમજીએ કે અહીંયાથી તમે જોશો તો પહેલાં આ ચોરસ છે, એના સિવાય શું છે? તો કે આ રીતનો એક આડો લીટો છે જે તમને હવે દેખાય છે ક્લિયરલી, અને એક આ રીતનો સિમ્બોલ છે. આ વસ્તુ જ્યારે કમ્પ્લીટલી થશે ત્યારે એ આકૃતિ જે છે એ કમ્પ્લીટ પૂરી થાય. તો એ મુજબનું ઓપ્શન જે છે એ તમારો રાઈટ આન્સર બને છે મિત્રો. ત્યારબાદ તમને એક આકૃતિનો આવો પ્રશ્ન બી અચૂક જોવા મળશે કે જેના અંદર રોટેશન થતું હોય અને આગળનો ભાગ જે છે એમાં શું આવે, આ ટાઈપનું તમને પૂછેલું જોવા મળશે. તો હવે જુઓ, અહીંયા આપણે એમ કહે છે કે આગળના ભાગમાં શું આવે, એટલે એના માટે હું અહીંયા એક ચોરસ બનાવી નાખું. હવે તો પહેલાં જીની પોઝિશન જુઓ, તો જી અહીંયા હતું, ત્યાંથી નેક્સ્ટમાં છે ને એ કઈ બાજુ ગયું? તો કે અહીંયા ખૂણામાં ગયું. એટલે કે ભાઈ એ આકૃતિની અંદરથી જીની પોઝિશન જે છે એ એક વખત આટલા ભાગમાં આવશે. અને આને જો તમે ડિફાઇન કરો ને, માનો કે આમ ચોરસ કરીને, તો કોઈ વસ્તુ અહીંયા છે, બરાબર છે, ત્યાંથી અહીંયા આવે, એટલે કે લેફ્ટ સાઈડ નેવું નેવું અંશના કોણે એ ફરે છે એવું તમે કહી શકો, બરાબર છે. શું કહી શકો? તો કે નેવું નેવું અંશ જે છે એ ચેન્જ થાય છે. એટલે આ જગ્યાએથી ક્યાં આવી? તો કે ખૂણામાં આવી. તો ખૂણા પછી ખરેખર આકૃતિ ક્યાં આવવી જોઈએ? તો કે આ જગ્યાએ આવી જોઈએ. ત્યાંથી પછી આગળ જશે તો પાછો આ ખૂણો જશે, ત્યાંથી પાછી આગળ જશે તો આ ખૂણો જશે, જે અહીંયા સુધી એ બતાવેલું છે. તો હવેથી પછી એના પછીનું જીનું પદ પોઝિશન છે એ ક્યાં હોવી જોઈએ? તો કે આ ખૂણામાં હોવી જોઈએ. એટલે કે ભાઈ જી છે એ પહેલાં ક્યાં હોવો જોઈએ? અહીંયા. પણ જુઓ ને તો જી ઊંધો આપ્યો છે, એટલે તમારે જીને કેવો બનાવવો પડશે?
તો કે જી છે એને તમારે આ ટાઈપ ઊંધો બનાવવાનો રહેશે. એના સિવાય વાત કરીએ આ માઇનસની નિશાનીની, તો એમાં શું પેટર્ન ચાલી રહી છે? તો જો એ માઇનસની નિશાની અહીંયા હતી ત્યાંથી એ આમ, એટલે પેલું જી હતું એ લેફ્ટ સાઈડ જતું હતું ને આ રાઈટ સાઈડ જાય છે, બરાબર? એટલે બીજી આકૃતિમાં એ વચ્ચે આવ્યું, ત્રીજી આકૃતિમાં એ ખૂણા પર ગયું, ચોથી આકૃતિમાં ક્યાં આવશે? તો કે વચ્ચે આવશે, બરાબર? એની પછીની આકૃતિમાં ક્યાં આવ્યું? તો કે આ ખૂણે, એટલે કે આ. તો હવે ક્યાં હોવું જોઈએ? તો કે એ આકૃતિ અહીંયા હોવી જોઈએ, એટલે કે આ રીતના માઇનસની નિશાની જે છે કૌંસમાં એ ક્યાં હોવી જોઈએ? અહીંયા. તો એનો મેં રાઈટ આન્સર પણ અહીંયા તમને બનાવી અને બતાવી દીધો છે, જેથી તમે ઇન ફ્યુચર જ્યારે આ પ્રશ્ન પ્રેક્ટિસ કરો ને તો તમને ખબર પડે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. આપેલા ચિત્રને ધ્યાનથી જુઓ, તેમાં કેટલા ત્રિકોણ છે એ ગણવાના કીધા છે. ઓકે, આવો પ્રશ્ન પણ તમને આવશે આવશે આવશે. આ બે હજાર ચોવીસનો પ્રશ્ન મેં કટ કરીને લીધો છે. તો સામાન્ય રીતે તમે જોશો ને તો કેટલા તમને ત્રિકોણ લાગી રહ્યા છે ભાઈ? તો જો એક તો મને અહીંયા દેખાય છે, સેકન્ડ અહીંયા દેખાય છે, થર્ડ અહીંયા દેખાય છે, ચાર અહીંયા દેખાય છે, પાંચમો અહીંયા દેખાય છે અને છઠ્ઠો મને અહીંયા દેખાય છે. હવે એના સિવાય તમે કોઈ એવી કલ્પના કરી શકો કે ભાઈ તમને જો અહીંયાથી એક બનાવત, પણ જો આમ હોત ને તો બને, ત્યાં એવું કોઈ છે નહીં, એટલે તમે બનાવી શકતા નથી. અહીંયાથી જો આ રીતે હોત તો પણ તમે હજી આનો એક ત્રિકોણ આવી રીતે બનાવી શકતા હોત. મને છ દેખાય છે તો રાઈટ આન્સર જોઈએ. હા ભાઈ, એને રાઈટ આન્સર છને જ આપેલું છે. ઓકે મિત્રો, આગળ જોઈએ. સરસ મજાના હજી પ્રશ્ન બાકી છે તમારા માટે, બરાબર? આમાં મેં ટ્રાય એવી કરી છે કે જેટલું કાંઈ ક્વેશ્ચન્સ આની અંદરથી પૂછાય છે, મતલબ કે આકૃતિઓના, એ બધી આકૃતિઓને લેવાની કોશિશ કરી છે. ત્યારબાદ વાત કરીએ તો એણે પૂછેલું આપેલ લેટરને પાણીમાં જોવામાં આવે તો સાચો વિકલ્પ પસંદ કરો. હવે જુઓ, આને પાણીમાં જોવાના આવશે ને ત્યારે એ આકૃતિ ક્યાં તમને જોવા મળશે? તો કે ભાઈ પાણીમાં જોવા મળે ત્યારે એ વસ્તુ જે છે એ તમને આ નીચેની તરફ તમારે જોવાની રહેશે. આવું જે છે એ તો લગભગ મને એમ છે કે હું આશા રાખું કે આવડતું જ હશે, છતાં હવે આપણે વિડીયોમાં લીધું છે એટલા માટે કે ભાઈ પૂછાતી વસ્તુઓને આપણે આમાં સામેલ કરવી પડે. તો જુઓ, આ આ જે નીચેનો ભાગ છે એ જ ભાગ તમને સામે દેખાવો જોઈએ, બરાબર? એટલે આ રીતે આર જે છે એ તમને બનતો જોવા મળશે. ઓ તો એઝ it is તમે મૂકી દેશો. ટી છે તો ટીનો આ લીટો જે છે એ પહેલાં આમ બનશે અને આ રીતે બનશે. એ છે તો એમાં પહેલાં આ બે લીટા નીચેથી આવે છે એટલે એ એ આ રીતે આખે આખો બનશે. ટી છે પાછો આ રીતે બનશે. એક ઈ છે ને એ આ સેમ એઝ it is બનશે. ઓકે, હવે એના ઉપરથી એક મને બેસ્ટ પ્રશ્ન યાદ આવ્યો છે. જો તમે સાંભળજો, આ પ્રશ્ન બે કે ત્રણ વખત રેલવે પૂછ્યો છે અને તમે આજે પ્રેક્ટિસ કરીને એવું હોય ને તો કોમેન્ટમાં જવાબ આપજો ગોતીને, કારણ કે એમાં મહેનત થશે. એ એવું પૂછેલો પ્રશ્ન છે રિઝનિંગમાં કે જ્યારે, બરાબર છે, એબીસીડીના કેરેક્ટરોને તમે પાણીમાં જુઓ તો કેટલા કેરેક્ટર એઝ it is રહે, બદલતા નથી. એવો જ પ્રશ્ન બીજો પૂછ્યો કે જ્યારે એબીસીડીના એવા કેટલા કેરેક્ટર છે કે જેને અરીસામાં જોવામાં આવે તો એ કેરેક્ટરમાં ચેન્જ થતો નથી. આ પ્રશ્ન ચાર કે પાંચ વાર રેલવેએ પૂછેલો છે. તો તમારા માટે મેં અત્યારથી જ એ કહી દઉં છું, બરાબર છે, કે તમે આ પ્રશ્નને ગોતી લો, કદાચ તમારા ભાગે આવી ગયો તો, બરાબર, તો તમે ત્યારે કન્ફ્યુઝ ના થાવ. હાલું આપણે ઘણું શીખ્યા, આની ઇમેજો રોટેશન બનાવતા શીખ્યા, અરીસામાં બનાવતા શીખ્યા, પાણીમાં બનાવતા શીખ્યા, પણ આવું તો ક્યારે વિચાર્યું જ નહીં કે ભાઈ કેટલા કેરેક્ટર એઝ it is રીએ, બરાબર છે. ત્યારબાદ પ્રશ્ન આપી દીધો એનિમલ, અને એનિમલ માટે એણે પૂછી લીધું કે અરીસામાં એનિમલ જે છે એ કઈ ટાઈપથી દેખાશે. તો અરીસાની અંદર આ આ જે સિમ્બોલ છે ત્યાંથી શરૂ કરવાનું હોય છે, તો કે આ રીતના એસ બનશે, બરાબર છે. પછી એલ જે છે એ કેવો બનશે? તો કે આ રીતના બનશે, બરાબર છે. તો આ વસ્તુને જોઈ અને એનો પણ મેં રાઈટ આન્સર જે છે એની રાઈટ આકૃતિ બી અહીંયા મેં બનાવી આપી છે. ઓકે, એટલે વાત કરી દઉં, હજી થોડીક સરસ મજાની બાકી છે, પ્રશ્ન પણ બાકી છે. જો હવે આની અંદર તમને કહી દઉં, ઘણા લોકો મને પૂછે છે, હજી કોમેન્ટ કરે, સર પીડીએફ ક્યાં મળે? તો ભાઈ ફ્રી પીડીએફ જે છે ને એ ટેલિગ્રામ ઉપર આની મળશે, તમને લિંક એની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરાબર. પ્લેલિસ્ટની અંદર મારા વિડીયો જોશો, જેને વિજ્ઞાન પસંદ કરવું છે, જોવું છે, શીખવું છે એ વિજ્ઞાન જોવે, મેથ્સ પણ જોવે, રિઝનિંગ પણ જોવે, આ બધું મેં આપેલું છે જ મિત્રો. ઓકે, એટલે બીજું કશું કહેવાનું રહેતું નથી. અને હા, આપણે જે છે ને તમને પીડીએફ પેપર વેચીએ છીએ, ઓકે, જેને લેવા હોય વિથ આન્સર પીડીએફના પેપર, તો એ લોકો માત્ર એકસો પચાસની અંદર આ મારો વોટ્સએપ નંબર છે, વોટ્સએપ કરી અને મારી સાથે વાત કરી અને ખરીદી શકે છે. જેની અંદર એનું એક્ઝામ્પલ મેં આપ્યું છે, કેવું હોય તો કે જો આ રીતના ગુજરાતીની અંદર મટીરિયલ મળશે, આનું એક એક્ઝામ્પલ મૂક્યું છે. ચલો, વિડીયો જોયો તે બદલ ધન્યવાદ. ઓકે, અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ચલો, thank you.